શું છે આ ડિજિટલ એરેસ્ટ? સાંભળો મિત્રો, વાત છે ગુજરાતના એક નાના સેન્ટરના યુવાનની. આ યુવાન એક પ્રાઇવેટ બેંકમાં કામ કરતા કરતા ગવર્મેન્ટ જોબની તૈયારી કરવા નિયમિત એક લાઇબ્રેરીમાં વાંચન માટે જાય છે. ત્યાં પણ આવા જ લક્ષ્ય સાથે બીજા બે ત્રણ યુવાનો આવતા હોય છે અને પરિણામે આ બધા જ મિત્રોનું એક સરસ સરખું ગ્રુપ બની ગયું. પણ અચાનક અચાનક એક દિવસથી એ યુવાન લાઇબ્રેરી આવતો બંધ થઈ જાય છે. બે ત્રણ દિવસ બાદ એના આ બાકીના મિત્રોએ ફોન કરતા અને પૂછતા પેલો યુવાન કંઈ સરખો જવાબ આપી શકતો નથી, પણ એ કંઈક ગભરાયેલો, ભયમાં કે મુશ્કેલીમાં હોય એવું આ ત્રણેય મિત્રોને લાગ્યું. તેઓ તરત જ એની રૂમ પર પહોંચ્યા. ઘણીવાર દરવાજો ખટખટાવ્યો ત્યારે પેલા યુવાને ડરતા ડરતા દરવાજો ખોલ્યો. તે હતપ્રત જેવો અને દીદારથી પાગલ જેવો લાગી રહ્યો હતો. કંઈક વિચિત્ર ફોબિયાથી તે ધ્રુજતો હતો. મિત્રોએ સાંત્વના આપતા તે ધ્રુસકે રડી પડ્યો અને પોતા સાથે બનેલી ઘટનાની તેણે વાત કરી કંઈક આ રીતે. ચાર પાંચ દિવસ પહેલાં તે નવી નોકરીની શોધમાં સોશિયલ મીડિયા પર સર્ચ કરતા એક લિંક પર તેણે ક્લિક કરી અને આગળ વધતો ગયો. તરત થોડા જ સમયમાં વોટ્સએપ પર એક વીડિયો કોલ આવ્યો, જેમાં બે વ્યક્તિઓ હતા, એક પોલીસ અધિકારી અને એક વકીલ. પોલીસ અધિકારીની ઓળખ આપી તે માણસે ધમકીભર્યા અવાજે કહ્યું કે તું મની લોન્ડરિંગના કેસમાં સસ્પેક્ટેડ છો અને તને ડિજિટલ કસ્ટડીમાં લઈએ છીએ. એટલું જ નહીં, એ ડમી પોલીસ અધિકારીએ કેટલાક પોલીસ અધિકારી તરીકેના નકલી ડોક્યુમેન્ટ્સ પણ બતાવ્યા. તો સાથેના ડમી વકીલે પણ ત્રણ વર્ષની જેલ અને પાંચ લાખ રૂપિયાના દંડ જોગવાઈની ધમકી આપી. એકદમ ડરી ગયેલા એ યુવાનને કહ્યું કે કેસ ક્લોઝ કરવો હોય તો અમુક દિવસ સાંજ સુધીમાં અમુક રૂપિયા જમા કરવા. ઉપરોક્ત વાત સાંભળી મિત્રો સમજી ગયા કે આ આખો એક સાયબર ક્રાઇમ છે. તરત જ મિત્રોએ હિંમત આપી અને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ પર ફરિયાદ લખાવી અને મિત્રને લઈને પોલીસ સ્ટેશન ગયા. આખી ઘટનાની પોલીસ તપાસ ચાલુ છે.
આજકાલ ઘણા એવા ડિજિટલ અરેસ્ટના બનાવ બનતા જાય છે, જેમાં નિર્દોષ માણસોને એવા ફોન આવતા હોય છે, જેમાં સામેવાળો માણસ વીડિયો કોલમાં પોલીસના ડ્રેસમાં, સીબીઆઈ અધિકારીના ડ્રેસમાં, કસ્ટમ્સ ઓફિશિયલના ડ્રેસમાં તથા વકીલ તથા જજ જેવા અલગ અલગ અધિકારી બનીને સામે પ્રસ્તુત કરતો હોય છે પોતાને, અને નિર્દોષ માણસને ડરાવી ધમકાવી કે તમારું પાર્સલમાં ડ્રગ્સ મળેલું છે, તમારામાં વિઝા કેન્સલ થઈ જશે, તમારી ઇલેક્ટ્રિસિટી કપાઈ જશે અને તમને અરેસ્ટ કરવામાં આવશે, એવી રીતે ડિજિટલ અરેસ્ટમાં તમને મૂકવામાં આવે છે, એવી રીતના ડરાવા ધમકાવવામાં આવે છે અને સામે પૈસાની માગણી કરવામાં આવે છે. તો આવા કોઈપણ જાતના બનાવ તમારી સાથે બને તો એમાં બિલકુલ ડરવાનું નહીં. તરત જ નજદીકી પોલીસ સ્ટેશનમાં જઈ અને એની ફરિયાદ આપવાની તથા ઓગણીસો ત્રીસ જે સાયબર હેલ્પલાઇન છે એમાં તરત જ ડાયલ કરી અને ફરિયાદ આપવી જોઈએ. કોઈ પણ જાતના ડર વગર આનો આપણે સામનો કરવાનો છે અને આના પ્રલોભન તથા ડરમાં આપણે શિકાર બનવાનું નથી.